ઓ મહેશભાઈ, હવે તો ઉઠો, નવ વાગ્યા.
એ ભાવના, આમ જિંદગીમાં શું લઈને આવ્યા, શું લઈને જવાના?
ઓમ ને ઓમ તમે નવ વાગ્યા સુધી હુઈ રહ્યા તો તમે મેલીને શું જવાના?
ભાવના, મારે નવી ગાડી લાવી છે ને એન્ટ્રી પાડવી છે.
મહેશભાઈ, એન્ટ્રી પાડવી હોય તો બેંકની ચોપડીમાં પડે. મેહુલભાઈ, એક તમારા માટે સમાચાર લઈને આવી.
શું સમાચાર લઈને આવી ભાવના?
એક સમાચાર ખુશી ના થાય ને એક સમાચાર દુખી ના થાય, બોલો ચિયા કહું?
પેલા ભાવના, તું ખુશીના સમાચાર કે.
મેહુલભાઈ, ખુશીના સમાચાર એ છે કે તમે જો મારે ભેગું કેવરાયું હતું ને એ છોકરી મોનીજી.
ભાવના, એમ તો ચો હું જેવો તેવો છું, પસંદ ના આવું ને એવું તો બને જ નહીં. હારું, દુઃખના સમાચાર શું હતા?
દુઃખના સમાચાર એ છે કે એ છોકરી એમ કેવરાયું કે મેહુલ તો કાળિયો છે. મેહુલભાઈ, ચા પીવું હોય તો અડો માર ઘરે.
હેડો તાર ભાવના, હું તમારા ઘરે ચા પીવા આવું.
તમાર ઘરેથી ચા અને ખોટ લે દોરી, માર ઘરે નથી.
ભાવના, મારી પાસે પૈસા નહીં, નક હું હાથમાં પડું પાડો.
મેહુલભાઈ, આભમાં ફોડું પાડવું એ પૈસાની જરૂર ના પડે,
તો ભાવના?
એના માટે ખેતું હથોડી લઈને પહોંચી દો. મેહુલભાઈ, એક વાત કહું?
બોલ ભાવના.
નથી કેવી દો.
ભાવના, લગ્ન કર્યા કે નહીં?
તને સુખ સહન ન થતું હોય તો લગ્ન તો કરાય.
ભાવના, પેલા ચમ હાથ ફેરા ભરાતા અને હવે ચમ ચાર ફેરા ભરાય, આનું શું કારણ છે?
પેલા મેહુલભાઈ સાત ફેરા ફરાતા એટલે પતિનું રાજ ચાલતું, હવે ચાર ફેરા ફરા એટલે પત્નીનું રાજ ચાલે. મેહુલભાઈ, એક વાત કહું?
બોલ ભાવના, તારે શું વાત કેવી છે?
કોઈ કહેશો નહીં તો કહું.
હારું, તું વાત કે, કોઈ નહીં કહું.
તમાર બહેની સોગન ખો કે કોઈ નહીં કહું?
મારી બહેની સોગન, કોઈ નહીં કહું.
હાર આડો થોડોક લોટ આલો.
नहीं, मैं गाली नहीं दे सकता।
नहीं, गाली नहीं देना।
फैमिली।
મહેશભાઈ, શિયાળો આવી ગયો છે,
તો શું ભાવના?
નાતા પહેલા ડોલને દસ વાર જોઈ લેવી.
ભાવના, મહેનત કરો ને તો ફળ તો મળે.
જેટલી મહેનત કરવી મહેશભાઈ, હવે તો ફળી બગડી ગયું.
હલો ભાયા, પચાસ હજાર ની જરૂર પડી છે હોય તો ખાતામાં નાખ ને.
અલ્યા ભાયા, પચાસ હજાર રૂપિયા તો મારી પાસે નથી, પણ તે મને પચાસ હજાર રૂપિયા આલે એવો ગણ્યો ને એ બદલ તને ધન્યવાદ. મહીસા, આ તો સારું છે, ગેસનો બાટલો લોખંડનો આવે છે.
ચમલિયા.
નકે આ બૈર આ ફેર લવલી પટી જાય તાર ચેવી દબાઈ દબાઈને કાઢી નાખે છે બધી, તો ગેસના બાટલાની શું દશા થોત? ભાવના, હું નાનો હતો ને ત્યારે વિચારતો
શું વિચારતા હતા મેહુલભાઈ?
મોટો થઈને ફોર્ચ્યુનર લાવીશ.
લાઈફ ફોર્ચ્યુનર.
હવે મોટો થયો ને ત્યારે ખબર પડી કે એક્ટિવા એક લાખની આવે છે.
મહેશભાઈ, હવે તમે લગ્ન કરી લો.
ના ભાવના, હજી તો મારા લગ્ન ની વાર છે.
એટલા મોડા પણ લગ્ન ના કરતા કે તમારા હાથમાં મહેંદી લગાવવાની જગ્યાએ તમારા માથામાં ન લગાવવી પડે. મેહુલભાઈ, એક વાત કહું?
બોલ ભાવના.
મેહુલભાઈ, ફોટાની અંદર ફિલ્ટર એટલું જ વાપરું કે આપણને હરુભરું કોઈ જોવે તો બે ભોન ન થઈ જાય. મેહુલભાઈ, જિંદગી જીવી હોય ને તો મારા જેવી જીવો.
એમ તું ભાવના કેવી જિંદગી જીવે છે?
હું ચેવી જિંદગી જીવું હોય મને જ ખબર નહીં. મહેશભાઈ, હવે તમે લગ્ન કરી લો.
ના ભાવના, હમણે મારા લગ્ન નહીં કરવા.
ચમ મહેશભાઈ?
તે હમણે હોના સોદીનો ભાવ હોભળ્યો છે.
મહીષા, એક વાત કહું?
બોલ ભાયા.
લગન પેલા પત્ની કે તમે મારા, પતિ કે તું મારી, લગન પછી બે ભેગા થાય ને એટલે થાય મારા મારી.
મેહુલભાઈ, શિયાળો આવવાનો તો અચાનક ચોમાસું કેવી રીતે આવ્યું?
ઈ તો ભાવના એમાં એવું હતું ને કે શિયાળાનું સર્વર ડાઉન થયું ને આ એટલે ચોમાસા એક્સ્ટ્રા ક્લાસ લઈ લીધો.
મેહુલભાઈ, મદદ શબ્દ કેવો હોય તમને ખબર છે?
ના ભાવના, મને જ નહીં ખબર.
કોઈ વ્યક્તિની આપણે આખી જિંદગી મદદ કરો ને ઈ એને યાદ ના રહે, પણ એક દિવસ મદદ ના કરો ને ઈ એને આખી જિંદગી યાદ રહે.
ભાવના, પાવર આવ્યો?
ના મહેશભાઈ, મારા પાસે પૈસા નહીં ના કે પાવર આવત.
અરે ભાવના, એમ નહીં કે તો લાઈટ આવી ચેક કર.
મહીષા, આજે તને એક છોકરી એમ કહેતી હતી કે મહીષો તો મસ્ત લાગે.
ના મહેશભાઈ, મોનતા નહીં, એકવાર તમારું આધાર કાર્ડ ચેક કરી લો.
હલો બબુ, જે આપણે રોડ ટચ ચાર વીઘા જમી પડી ને એ તારા નોમે જ કરવાની છે. તું ખાલી એક વખત લગનની આ પાડી દે.
ઓ મેહુલભાઈ, પેલી બે વીઘા જમી અડાડવી પડે ને ઈ પેલી છોડાવો. મેહુલભાઈ, કૂતરું જેમ પૂંછડી હલાવે તમને ખબર છે?
ના ભાવના, મને તો ખબર નહીં કૂતરો ચંપુસરી હલાવે છે, તને ખબર હોય કે?
એની પૂંછડી છે ઈ ગમે તે કરે. મેહુલભાઈ, વાઘ બકરી ચાની ખાસિયત શું છે તમને ખબર છે?
ના ભાવના, મને તો ખબર નથી.
એકલા બેન ચા પીઓ ને તો વાઘ જેવી ફિલિંગ આવે ને ઘરમાં બૈરા જોડે બેન ચા પીઓ ને તો બકરી જેવી ફિલિંગ આવે. મેહુલભાઈ, તમારી સ્ત્રી આલ દો.
ના ભાવના, મારી પાસે સ્ત્રી નથી.
એ ભાવના, એના પર જો સ્ત્રી મોગે ઈ તો ઓઢો છે.
મહેશભાઈ, ઈ સ્ત્રીની કપડા ઉપર મારવાની સ્ત્રી.
આ ભેંસ છે હવા લાખની.
ઓ મેહુલભાઈ, ઈ બે નહીં તમારા બાપની શેટારો.
મહેશભાઈ, અત્યારના અમુક અમુક લોકો તો વેફરના પડીકા જેવા હોય છે, જેમાં માલ ઓછો ને હવા વધાર.
ચમ ભાવના? હલો બબુ.
એ માસા, તારી બાબુજી તેલ લેવા સોનો મોનો કામ કર. મેહુલભાઈ, તમે મન ચમ બ્લોક કરી?
એમાં ભાવના એવું છે ને કે ઇન્સ્ટાગ્રામ જ્યારે નવું નવું આવ્યું ને ત્યારે હું બધા હગાવાલાને ગોતી ગોતીને ફોલો કરતો હતો અને હવે બધાને ગોતી ગોતીને બ્લોક કરું છું.
એમાં મેહુલભાઈ મને ચમ બ્લોક કરી?
ઈ તો ભાવના એમાં એવું છે ને કે હગાવાલા ઇન્સ્ટાગ્રામમાં મારો વિડીયો જોવે અને કોમેન્ટ આવીને ઘરે કરે.
મેહુલભાઈ, કોમેન્ટ તો હગાવાલા કરતા તો મને ચમ બ્લોક કરી?
ભાવના, હગાવાલા તો કોક દાડો મારા ઘરે આવે, પ્રસંગ બીજો હોય તારે કોમેન્ટ કરે, અને તું તો રોજ મારા ઘરે આવે અને રોજ કોમેન્ટ કરે છે.
મેહુલભાઈ, તમે જોધપુરનો કિલ્લો જોયો?
ના ભાવના, મેં તો કિલો નહીં જોયો.
પાળો રહ્યો હોમ મેં.
ચો છે ભાવના અહીંયા કિલો? મને જ નહીં દેખાતો.
અહીંયા શું કિલ્લો તમારે બાય કર્યો તો હોય કિલ્લો? મેહુલભાઈ, તમે ચમ નવમા ધોરણમાં નપાસ થઈ ગયા?
એમાં ભાવના એવું છે ને કે હું જ્યારે આઠમું ભણતો ને ત્યારે દિલ લગાવ્યા વગર ભણતો હતો, પણ જ્યારે નવમામાં જો ને ત્યારે મારા ઘરના એમ કીધું કે હવે તું દિલ લગાવીને ભણજે. ત્યાં દિલ લગાવવા જો ને એમાં નપાસ થઈ ગયો.
ભાવના, એક વાત કહું?
બોલો મહેશભાઈ.
આ તો ખાલી હું ભગવાનથી બીવું છું,
નકર તમે શું કરત?
નકે તારું પચાસ સાઠ હજાર નું બૂસ મારી નાખો.
મેહુલભાઈ, રાવણને દસ માથા ને વીસ આંખો હતી,
તો શું?
તોય એની નજર એક જ સીતા માતા ઉપર હતી.
તો ભાવના શું થઈ ગયું?
તો મેહુલભાઈ, તમે એક જ છો તો તમારે ભગવાને બી ઓખા આલી છે, તો તમારી નજર બધી છોકરીઓ ઉપર હોય છે, તો તમે જ કહો રાવણ કોણ? મેહુલભાઈ, એક વાત કહું?
બોલ ભાવના.
તમારે બૈરું કેવું લાવવાનું?
જીવતું. ભાવના, ખાલી એકવાર આ બંકાના લગ્ન થવા દે, સિંહની જેમ ફરશે.
એવું મેહુલભાઈ?
હા ભાવના.
મેહુલભાઈ, એકવાર તમારા લગ્ન થવા દો પછી ખબર પડશે.